હે ચોટીલા ડુંગર થી આવો, સિંહે અસવાર આવો, આવો ચામુંડ આવો માં. ચોટીલા ડુંગર થી આવો, સિંહે.
કમો પણ આવે છે હેડ બબન. હેડો.
ના ઉતરવું
ના ના, આગળ રસ્તો હ.
લડા.
ઓયથી નજીક પર હેડો, આપણે ઓયથી ઉતરી જઈએ.
ઓહો ભાઈ ભાઈ
અરે યાર, તું હું યાર હાચવીને હેડ તું નહીં ના આવી જાય નાવાનું.
ભાઈ પણ પણ ભાઈ પણ પરી ગયો લક્ષ.
જે કોટા
હા હા
જો નેચું હો. ચલો નાવા. કેટલું પાણી મસ્ત જે પાણી તો મસ્ત, એક નંબર હે, ઠંડુ.
હમ લડા ના હું
હારું પોણી તો છે, હાથ પગ ધોવા હતા પણ શું કરું? હારું, આ તો આમાં તો બહુ ઊંડું હે ને અમારે લપસાઈ જાય એવું હે. હા હેડ ને પેલ મગ જતા આવું. પેલ મગ જ જતા આવું હેડો, હાથ પગ તો મોઢું ધોતા આવું. અલે પેલા કોણ સહા હરે? કોઈ દેખાતું નહીં મન તો. જવું પડશે મારે, જોવું પડશે મારે, ઈકન જ જવા દે.
અરે નાવાની તો મજા આવી જાય.
કોઈ આવે તો નહીં ને લે.
ના, કોઈ નહીં આવે હોય ખાલી બીકા તળાવમાં. હા, આપણે નહીં
આ તો કોક આવી જાય તો, આ તો કોક આવે.
અલે એ કોણ છો લે? કોઈ શું કરવા આયા હો?
અમે હવે નાવા આયા છીએ. હાર કોક આયું દેખાય તો છો.
અરે ઉભા
અલે આ કોણ હે? ઓય કયું લેવાના આયા લે?
આ રે આ
આ થોડો આનંદ આવે કે નાવા આયા છીએ.
અલે તમારો ભાવ હોય કે આ પોણી કેટલું ઊંડું હોય તમને ખબર નહીં પડતી?
હા, મને તો ખબર જ નથી.
અલે ઈકન તો કૂવો છે યાર.
ખબર જ નથી.
અલે યાર,
અરે યાર
દેખો ભાઈ, ના દેખો.
આમાં પીએ લે યાર, હું તમે અમાર મૂડ ખરાબ કરી દીધું યાર તમે.
અને ચોકન ના આવો તમે.
અમે ના હો ઘેર જઈને ના હું યાર,
અમે નહીં ગયા દે,
હું ના આવું?
તમે હું આમાં મૂડ યાર બગાડી દીધું.
મૂડ બગડવા હમણાં ખેંચાઈ જાવ તો મૂડ બગડી નહીં જાય?
અમે તાંગ ના વાળા દે નહીં ગે.
હું હવારે સોનાવાના ઘેર જતા રહો.
હારું જી.
શું જઈએ? આ ખરાબ બપોરમાં તણાઈ જાવ તો ખબર નહીં પડે.
નીકળો હેડો. હેડો તો કે ના હો, મારા પપ્પાનું નામ લે એટલે અમે ઈકન આવી હેડો કેવા લે હેડો.
હા,
અને આવી રીતના કદી નાવા વાળું કોઈ આવવાનું નહીં યાર.
સારું સારું.
એકલા તને જો તો કોઈ કહેવા વાળું એ નહીં મળે. આ તો સારું હતું હું આવી ગયો, નકર તમે તો જેલમાં જતા રહો તો તમે તો ખબર.
ના ના યાર.
તો મિત્રો, મારો આ વિડીયો ખાલી સમજાવવા માટે ખાલી બનાવ્યો છે કે આવી રીતના જેના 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 છોકરા અત્યારે નાવા ફરવા જાય છે, તો ખાલી એટલી સલાહ આલવાની કે આવી રીતના જોન તો નાવા ના જતા રહે, જેમ કે અત્યારે તો પાણીની ઊંડાઈ બહુ હોય હા, અને ખબર ના રહે. અત્યારે તો ખાડા ખરિયા અંદર કેટલા. જય માતાજી મિત્રો. અને આવા ને આવા દરરોજ નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરો, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના. જય માતાજી.
જય માતા, જય માતા.